હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે કલ્પેશ સર પણ ઉપસ્થિત છે અને આપ સૌ Ved Digital Education ખૂબ સારી રીતે નિહાળી રહ્યા છો અને એનું ખૂબ સરસ પરિણામ આવશે એની બાંહેધરી હું તમને આપું છું.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એ અને વિભાગ બી ની ચર્ચા સર સાથે કરી, જે આઈએમપી સવાલો છે. હવે આપણે વિભાગ સી અને ડી સાથે, બરાબર, જેમાં મેન મેન સવાલો જે છે સરે આપણે કીધા છે, લઈ લીધા છે કે આટલું કરી નાખે લગભગ કંઈ બહારનું આવશે નહીં, બરાબર, અનુભવને આધારે આપણે કીધા છે, તો ખાસ તમારે પહેલાં કરી નાખવાના છે. એટલે કીધું ને, પરીક્ષા આપવા જતાં પહેલાં એકવાર વિડીયો અવશ્ય નિહાળવાનો છે તમારે. તો ચાલો સર શરૂ જ કરી દઈએ. તો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. વિભાગ સી શરૂ કરીએ. મુદ્દા સર, મુદ્દા પાડીને વ્યવસ્થિત, બરાબર, માપ સાઈઝ નહીં માપતા કે અડધું પેજ ભરાવવું જોઈએ એમ નહીં, માગ્યું એ દેવાનું. તો સર પહેલો સવાલ છે, ગુપ્ત યુગ ભારતીય કલાનો સુવર્ણ યુગ.
એની અંદર ચાર મુદ્દા સાહેબ ખાલી લખવાના આવે છે, એમ એટલે લખવાના આવે છે, પણ એક પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે કે એની અંદર જબલપુરનું પાર્વતી મંદિર, ભૂમરાનું શિવ મંદિર, એરણનું નૃસિંહ મંદિર, એટલે એરનું નૃસિંહ મંદિર એટલે એનું ભૂષી એટલે ભૂમરાનું શિવ મંદિર, એનું ભૂષી નાખ્યું એટલે ઝપાઝપી બોલી જબલપુરનું પાર્વતી મંદિર, હવે તો જાગો જામનગરનું ગોપ મંદિર.
હા, હમ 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 ઓકે, ક્યા બાત હે સર, ઝપાઝપી બોલી ગઈ એટલે હવે તો જાગી જાઓ ભાઈ, તમે જાગી જાઓ.
એનું ભૂસી નાખ્યું, ઝપાઝપી બોલી, હવે તો જાગો.
તમે કોકનું બીજાને લખેલું ભૂસી નાખો તો શું થાય? એ જ થાય ને, ઝપાઝપી જ થાય. પ્રાચીન ભારતનું નગર આયોજન,
બહુ સરળ સવાલ છે સાહેબ, આપ સમજાવવાની જરૂર રહેતી જ નથી બાળકોને. ત્રીજા પાઠની અંદર આવે છે, સારી રીતે સમજી શકે એવો સવાલ.
ઓકે, બધાને આવડે છે. જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે?
આ આઠમા પાઠમાંથી આમ જોઈએ તો ત્રણ ગુણના બે સવાલ પૂછાય છે. એટલે જમીન નિર્માણની પ્રક્રિયા છે કઈ રીતે બની છે, આખું જે પથ્થરને જે છે ભૂકો થાય, ચૂર્ણ થાય, બધી પ્રક્રિયા આપવામાં આવેલી છે અને એના આધારે એની ફળદ્રુપતા, એની કણ રચના અને રંગના આધારે એના પ્રકારો પાડવામાં આવ્યા છે.
હમ હમ આવે છે. ઓકે, નીચેના શબ્દોને વ્યાખ્યા સ્વરૂપે તમારે દર્શાવવાનું થશે મિત્રો. રેગુર જમીન,
રેગુર જમીનનું બીજું નામ છે કાળી જમીન. કાળી જમીન જે છે એ ભારતના વિસ્તારની અંદર 15% જેટલી ફેલાયેલી છે અને વિશે લખવાનું છે તમારે.
કાળી જમીન, દલદલ, પીઠ, કાદવ પ્રકારની,
હા, યસ.
અને ત્રીજું છે રણ પ્રકારની.
રણ પ્રકારની જમીન ગઈ વખતે બોર્ડની અંદર 3 ગુણના સવાલમાં પૂછાણી ત્યાં.
એ તો કાંઈ ખાલી એના વિશે જ માહિતી આપવાની હતી.
હા, એના વિશે જ માહિતી આપવાની. કચ્છનું રણ છે, એ બાજુ રાજસ્થાનના રણની અંદર આ જમીન આવેલી.
ક્યાં બાત હે. ચાલો, હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમારે વિજ્ઞાન બોર્ડનું સરસ મજાનું પેપર જાય એ માટે અમારે શું કરવું? તો ભાઈ એના સરસ મજાના વિડીયો લેક્ચર છે, બરાબર, સાગર સર કાછડિયા દ્વારા ઉતારવામાં આવેલા છે, તમને મળી જશે. 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે તમારી તૈયારી માટે, એ બી તમને મળી જશે એપ્લિકેશનમાંથી. આ સિવાય એકમ કસોટી છે સરકાર દ્વારા લેવાતી, આ વર્ષની તેમજ ગત વર્ષની, એ બી તમને 10 10 એકમ કસોટી મળી જશે. સારી તૈયારી માટેની વાત છે, બરાબર. તો ગેમ ડાઉનલોડ કરીએ, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, તમારા પોતાના સેન્ડ ઓટીપી કરશો, તમારામાં 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટી મળી જશે બધી ફ્રીમાં. પેડ કોર્સમાં બી તમને પેડવાળા પ્લાન અથવા ન લેવા હોય તો પણ ફ્રીના પ્લાન મળશે. કયા? તો એમાં ધોરણ 10માં જવાનું, બરાબર? પછી આ પહેલા પ્લાનમાં જવાનું, ટીક કરશો એટલે બે વસ્તુ ખુલશે, ઓવરવ્યૂ અને કન્ટેન્ટ. તો કન્ટેન્ટમાં જશો, બરાબર? એટલે તમને મિત્રો બધા પ્લાન ખુલશે. એમાંથી આપણે બધા લોકવાળા છે, આપણે નથી જોતા એકય, પણ બોર્ડ આઈએમપી ફ્રી મટીરિયલ છે એ તો મેળવી લેવાય ને, એ તો મફત છે, ફ્રીમાં છે, બરાબર? બોર્ડના પેપર 2018થી 2024 સુધીના પેપરો પણ છે, એમની ફાઇલો પણ છે, મેળવી શકશો. ચાલો સર, આપણે આગળ વધીએ. વલભી વિદ્યાપીઠ.
ઓકે, ચોથા પાઠમાંથી એક ગુણનો, ત્રણ ગુણનો સવાલ પૂછાય છે. આવા વલભી વિદ્યાપીઠ આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. નાલંદા છે, તક્ષશિલા છે, કાશી છે અને વલભી છે. તો સ્થિરમતી અને ગુણમતી એ છે ને એ મહત્વના અહીંયા આચાર્યો થઈ ગયા. તો એવાની નીચે અંડરલાઈન સેટ કરવાની, જ્યારે સવાલ લખે ને સ્થિરમતી ગુણમતી નીચે અંડરલાઈન કરવાની.
ઓકે, હા, મેન મેન શબ્દ
અને ઈદસિંગે મુલાકાત લીધી નોંધ્યું હતું તો ઈદસિંગ નીચે અંડરલાઈન કરાવવાની. આ આરબોએ આક્રમણ કર્યું તો નીચે અંડરલાઈન કરવાની. મહત્વના શબ્દો એવા 5-6 એવું લાગે એ નીચે અંડરલાઈન કરો એટલે આવી ગયું.
પાખી લીટી. પછી આમ નહીં કરતા વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેય એમ નહીં, તો ધ્યેય માંગ્યું છે તો એક જ શબ્દ એમ એમ, એટલે સીધી શિક્ષક તપાસનારની ન્યા જ નજર જાય.
હા હા હા, નહીં નહીં, એમ નહીં. 16મા પાઠમાંથી પણ એક સવાલ પૂછે, બહુ સરસ રીતે સાહેબ સવાલ લીધો છે. બે દેશો વચ્ચેના ઝઘડાઓ દૂર કરવાનું કાર્ય, વ્યાપાર કેમ વધે એ માટેના પ્રયત્ન કરે છે. 1/1/1995ની અંદર એમની સ્થાપના થઈ હતી.
ગ્રાહક સુરક્ષામાં ગ્રાહક મંડળોની ભૂમિકા સ્પષ્ટ કરો.
આ આપણે 18મા પાઠની અંદર ગ્રાહક મંડળોની ભૂમિકા જે છે કે જે લોકોને ગ્રાહક છેતરાયો છે તો એને અંદર એને ન્યાય કઈ રીતે મળે, કઈ રીતે અરજી કરી શકે બાબતનું ખાસ જ્ઞાન પણ આપે છે.
ઓકે, અને આમના ઘણીવાર આવા માર્કાના ચિત્ર દોર્યા હોય સર, અને એના આધારે એના પૂરા નામ પૂછતા હોય અથવા તો કોનું છે એ પૂછતા હોય.
હા, હવે આપણે ISI, Indian Standard Institute, ISI છે, આ ઇકો friendly છે.
ISI, okay, ઇકો ફ્રેન્ડલી,
આમાં ચોપડીમાં ક્યાંય પૂરું નામ એનું આપ્યું નથી, બરોબર છે, પણ આપણે પૂછી શકીએ તો આપણે ઇકો ફ્રેન્ડલી લખીશું.
ઓકે, હા હા, ઇકો ફ્રેન્ડલી લખવાનું.
અને food product order
Food product order, okay,
અને ઓપ્ટિમાઇઝર પણ આપણે જે કાલે એમપીઓ જોયું હતું એને જેવું થયું છે.
MPO, હા હા. ભારત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાઓ ક્રમિક રીતે જણાવો. કલ્યાણકારી.
સાહેબ, આ સવાલ જે છે ને એની અંદર એવો છે, બે સવાલ અલગ અલગ આવે છે. ગુજરાત સરકારની મહિલા સમાનતા અંગેની યોજનાઓ એ અગત્યનો સવાલ છે.
હમ હમ
આ પણ એટલો અગત્યનો, એટલે આમાં બધા ગુજરાતની પણ લખી નાખે. આની અંદર અલગ સવાલ 19મા પાઠની અંદર આપેલો છે. ભારત સરકારની જે યોજના મહિલાની એ તમે વાંચશો એટલે તમને આખો ખ્યાલ આવશે. અને તમને લાગે સવાલ ઓછો પડે છે તો ભારતની અંદર ગુજરાત આવ્યું છે, ગુજરાતની 2-3 યોજના લખી શકો.
ઓકે, ભારતની અંદર ગુજરાત લખાય, ગુજરાતમાં ભારત નહીં લખતા પાછા. સ્તંભ લેખો પરની કલા વિશે માહિતી આપો.
સ્તંભ લેખોની અંદર જે અશોકે ઊભા કરેલા જે સ્તંભ લેખો છે એમની પણ માહિતી એ તમે આપી શકો છો.
હમ હમ
ઓડિશા, ધોલી, જોગડા ખાતે અલગ અલગ સ્તંભ લેખો પણ આવેલા છે. પાઠ નંબર 3માં માહિતી મળશે સાહેબ.
પ્રાચીન ભારતના એક નગર તરીકે હડપ્પા.
હા, આપણે ત્રીજા પાઠની અંદરના આ 3 ગુણના 2 સવાલ આવવાના છે, એટલે હડપ્પાનો પરિચય તમે આપેલો છે ત્રીજા પાઠમાં, તમે વાંચી શકશો.
હમ હમ ચાલો, ત્યાર પછી મહાકાવ્યો રામાયણ, એટલે આઈએમપી કહી દઉં સર.
આ બોર્ડમાં પૂછાયેલો સવાલ છે સાહેબ. હા, આમાં શું છે? રામાયણ ને મહાભારત, એટલે રામાયણનો થોડોક પરિચય લેવાનો, મહાભારતનો થોડોક પરિચય લેવાનો. ચોપડીમાં 3-4 જ લીટી આપી, તમે મૂંઝાવ સાહેબ 3 ગુણમાં કઈ રીતે કરવું? તો તમારે થોડુંક રામાયણની માહિતી તમને યાદ હોય, આપણે કેમ મુદ્દા પરથી વાર્તા, આપણે વાર્તા પરથી મુદ્દા બનાવવાના. એ જ રીતે મહાભારતમાં 1 લાખ જેટલા શ્લોકો છે.
ઓકે, મોટું, એમના રચયિતાનું નામ લખી નાખવાના.
મહાભારત કાવ્ય વિશ્વનો સૌથી મોટો કાવ્યગ્રંથ તરીકે હોય છે. હા હા, બસ.
પર્વતીય જમીનો કોને કહેવાય?
પર્વતવાળા વિસ્તારની અંદર આવેલી જમીનો જે છે ત્યાં ઓછી થોડી ફળદ્રુપ જમીન હોય છે.
ઓકે, ટૂંકમાં ચેપ્ટર 8, પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ.
હા, ચેપ્ટર 16મો પાઠ છે અને એના માટેનો 1972ની અંદર પૃથ્વી પરિષદનું આયોજન થયું હતું અને એની અંદર અલગ અલગ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવાનું 5મી જૂને નક્કી કર્યું, બરોબર છે ને?
ઓકે
1981ની અંદર વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કરવામાં આવ્યો, તે બાબતેના પગલાં લેવામાં આવ્યા હતા.
ઓકે, ચાલો વ્યાખ્યા આપો. સર્વસુલભ.
આ પાઠ નંબર 8ની અંદર છે, બધાને સરળતાથી મળી રહે, સર્વસુલભ કહેવાય, બરોબર છે.
હમ
અને કાપની જમીન છે, ખાસ કરીને કાપની જમીનના બે પ્રકાર પડે, ખદર અને બાંગર છે.
હમ
નદીના વિસ્તારોની અંદર આ જમીન આવેલી હોય છે, ફળદ્રુપ જમીન હોય છે.
હમ
રાતી જમીન છે, આ રાતી જમીનની જો આપણે વાત કરવામાં આવે તો અને લાલ એટલા માટે ફેરિક ઓક્સાઇડનું પ્રમાણ વધારે હોય છે એની અંદર, એટલે એને.
ઓકે, એ લખી શકાય. ગ્રાહકે ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ? એમાં ત્રણ જ મેન મુદ્દા લખવાના છે.
હા, પણ સાહેબ આની અંદર ઘણીવાર 3 ગુણનો સવાલ હોય તો આમાં મુદ્દા લગભગ 13 જ જેટલા આપ્યા છે, આમાં 6 મુદ્દા લખે તો પણ વેલ એન્ડ ગુડ ગણાય છે.
ઓકે, ગ્રાહકોનું વિવિધ રીતે શોષણ થવા લાગ્યું છે, આ વિધાન આપણે સમજાવવાનું થાય.
હા, તો ગ્રાહકનું કઈ રીતે શોષણ થાય, કઈ રીતે છેતરાય છે ગ્રાહક, 18મા પાઠની અંદર આપેલું છે. અને બીજો સવાલ એવો પણ આવે, ગ્રાહક શોષણના કારણો. તો ગ્રાહક શોષણના કારણો આવે તો મર્યાદિત માહિતી, મર્યાદિત પુરવઠો, મર્યાદિત હરીફાઈ અને માનવ ગ્રાહક પોતે જવાબદાર. આ 4 મુદ્દા આમાં ન લખાઈ દે, ધ્યાન રાખજો. સાહેબ જાણી જોઈને આ સવાલ મૂક્યો છે એટલે મેં તમને આ કીધું છે, આમાં એ મુદ્દા નો આવે ચાર.
ઓકે, આમાં માપતાલ ઓછું થાય ને એ બધું લખી શકાય.
હા હા, બસ, યસ.
છેતરપિંડી ટૂંકમાં. માનવ વિકાસ સામેના પડકારો જણાવો.
આ 19મા પાઠની અંદર હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર આપણી સામે જે પડકારો આપ્યા છે એની અંદર આપેલી છે માહિતી.
તે છે. ઓકે, ગુજરાતની સ્થાપત્ય કલા.
સ્થાપત્ય કલાની જો આપણે વાત કરવામાં આવે તો ત્રીજા પાઠની અંદર એની સ્થાપત્ય કલાનો આમ તો ત્રીજો અને છઠ્ઠો કમ્બાઇન્ડ પાઠ છે કેટલો, એની કેટલીક માહિતી આપવામાં આવેલી છે.
હમ હમ
ત્રીજો અને છઠ્ઠાની અંદર કેટલીક બાબતો છે.
એટલે ભેગું ન થઈ જાય.
હા
ગુજરાતની ગુફાઓ, ખંભાલીડા,
હા, તળાજાની ગુફા, ઝીંઝુરઝરની ગુફા, સાણાની ગુફા, કડિયા ડુંગર ગુફા.
તળાજાની. ઓકે, વલભી વિદ્યાપીઠ વિશે લગભગ આવી ગયું ને સર માહિતી?
હા, યસ યસ,
ઓકે, કાંપની જમીન વિશે બી તમે માહિતી આપી દીધી, બે પ્રકાર.
હા,
ટકાઉ વિકાસની વ્યૂહરચના સમજાવો.
ટકાઉ વિકાસની અંદર તમે જુઓ ને તો 16મા પાઠની અંદર માહિતી આપી છે કે લાંબા સમય સુધી પર્યાવરણને કોઈ પણ નુકસાન ન થાય અને વધુને વધુ પર્યાવરણની ગુણવત્તા જળવાય એ માટેનો વિકાસ. દાખલા તરીકે અત્યારે આપણે જે સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરી રહ્યા છે, પેટ્રોલ ડીઝલનો ઓછો ઉપયોગ થઈ રહ્યો છે, એ ટકાઉ વિકાસની વ્યૂહરચના અપનાવી રહ્યા છે.
ઓકે, ભાવવૃદ્ધિની મૂડીરોકાણ પર સી અસરો થાય?
19મા આ પાઠની, આ સોરી 18મા પાઠની અંદરની આ માહિતી છે.
ભાવ વૃદ્ધિની મૂડીરોકાણ પર શી અસરો થાય છે, એટલે 18મા પાઠ પર તમને માહિતી મળી રહેશે.
ઓકે, અને ભાવવૃદ્ધિને નિયંત્રણમાં લેવાનો ઉપાય એ બી ત્યાંથી મળી જશે.
એ પણ ભાવ વૃદ્ધિને નિયંત્રણમાં લેવાના જે ઉપાયો છે એની અંદર નાણાકીય પગલાં છે, રાજકોષીય છે, નારાજ મૂડી ભાભા એનો મુદ્દા છે. તે મુદ્દા જોશો એટલે ખબર ના, એટલે નાણાકીય પગલાં, રાજકોષીય પગલાં, ભાવ નિયંત્રણ, ભાવ નિર્ધારણ તંત્ર, એટલે નારાજ મૂડી ભાભા.
ઓકે, શોર્ટકટ ચાવી યાદ રાખતા જ મિત્રો, શોર્ટકટ કી, બરાબર.
યસ,
માનવ વિકાસ આંકની ગણતરી કઈ રીતે કરાય છે?
એ 19મા પાઠની અંદર સાહેબ એની માહિતી આપવામાં આવેલી છે કે આંકની ગણતરી માટે અપેક્ષિત આયુષ્ય, બરોબર છે, અને શિક્ષણનું પ્રમાણ, બાળ મૃત્યુ દર બાબતો ધ્યાનમાં લેવાતી હોય છે.
સર, નીચે બધા સંસાધનોની વ્યાખ્યા આપી છે, તો આવો એક પ્રશ્ન તમને પૂછાઈ શકે.
યસ, એકલ સંસાધન એટલે જે વિશ્વની અંદર માત્ર એક કે બે જગ્યાએથી પ્રાપ્ત થતું હોય.
વ્યાખ્યાઓ ટૂંકમાં.
દાખલા તરીકે ગ્રીનલેન્ડમાંથી ક્રાયોલાઇટ નામની ખબીર એક જ જગ્યાએથી પ્રાપ્ત થાય છે.
હમ હમ
અને વ્યક્તિગત એટલે પોતાની માલિકી, જમીન હોય, મકાન હોય એ છે.
હમ હમ
અને વૈશ્વિક સંસાધન વિશ્વની સૌની સહિયારી માલિકી દરિયાઈ સીમા.
ઓકે,
ઉદાહરણ પણ લખવાના એમાં.
આવો એકાદો સવાલ પૂછાય છે, બે ત્રણ લીટીનો જ હોય.
હા, પૂછાશે એ બરોબર છે.
પ્રાચીન ભારતના એક નગર તરીકે ધોળાવીરા.
ધોળાવીરા છે. આમ તો જોઈએ ને તો સાહેબ ધોળાવીરાની મહત્વની ખાસિયત છે કે પાણી શુદ્ધિકરણની અદ્ભુત વ્યવસ્થા હતી, આજ દિન સુધી આપણે કરી નથી શક્યા અને વર્લ્ડ હેરિટેજમાં પણ આને સ્થાન આપવામાં આવ્યું છે સાહેબ, ધોળાવીરા.
ક્યાં બાત હે, ક્યાં બાત હે, એ લખી શકાય મેઇન મુદ્દો.
હા
લોથલ ભારતનું અગત્યનું બંદર હતું.
હા, એ પણ ત્રીજા પાઠમાં તમને માહિતી મળી રહેશે. ત્રણ સ્તર અલગ અલગ મળી આવેલા હતા, વાહન બાંધવા માટેને, પછી ધક્કાઓને, ગોદીઓ ને બધું મળી આવેલું છે એમની અંદર.
હા, વેદો કેટલા છે, કયા કયા, દરેક વિશે ટૂંકમાં માહિતી તમારે આપી શકો.
ચાર વેદો છે, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ.
ચાર. હા, ચલો, ભૂમિનું રક્ષણ એટલે શું અને એના ઉપાયો કઈ રીતે, તો છે જ.
એક આની સાથે બીજો સવાલ પણ સાહેબ હું જોઈન કરવા માંગુ છું.
હા,
જમીન ધોવાણ એટલે શું, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો. આ બે લગભગ સેમ મુદ્દા તમને મળતા આવતા છે, એટલે તમે આ પાકો કરશો એટલે આવશે, પણ આ બે માંથી એક સવાલ આવવાની શક્યતાઓ મને દેખાઈ રહી છે.
સંરક્ષણ એટલે રક્ષણ કરવું. ઓકે, પારિભાષિક શબ્દો, નવીનીકરણ સંસાધનો, અનવીનીકરણ સંસાધનો, વિરલ સંસાધનો.
આમાં સાહેબ બહુ અટવાય છે. બહુ સરસ પ્રશ્ન લઈને તમે આવ્યા છો વિદ્યાર્થી મિત્રો, સાંભળજો ધ્યાનથી.
હા,
નવીનીકરણ એટલે કેમ યાદ રાખવાનું? નવું નવું ફરી ફરી પાછું મળે નવીનીકરણ કહેવાય. દાખલા તરીકે આપણે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા જોઈએ તો ફરી ફરીને આપણને પ્રાપ્ત થાય.
હા, આ સૂર્ય છે, કાલે પાછું ઉગવાના છે ને.
હા, અને અનવીનીકરણ એટલે હું એકવાર ઉપયોગ કર્યા પછી એને બીજી વખત મેળવવા મુશ્કેલ છે, મળી શકતા નથી ટૂંકના નજીકના ભવિષ્યની અંદર.
ઓકે,
કોલસો, પેટ્રોલિયમ ને બધા. અને વિરલ સંસાધન એટલે જે બહુ જુદી સંખ્યામાં આપણને પ્રાપ્ત થતા હોય વિરલ સંસાધન.
ઓકે, એકલ સંસાધન જેવું.
હા,
ભાવ નિયંત્રણમાં જાહેર વિતરણ પ્રણાલીની ભૂમિકા.
જાહેર વિતરણ એટલે પીડીએસ કહેવાય એને, પબ્લિક ડિસ્ટ્રીબ્યુટ સિસ્ટમ, જે સસ્તા અનાજની દુકાન.
ઓકે, એના વિશે લખવાનું થાય.
હા,
ભાવ વધારો આર્થિક વિકાસમાં પોષક પણ છે અને અવરોધરૂપ પણ છે.
બહુ સરસ સવાલ આવ્યા છો. આ સવાલ વાંચવા માટે ઘણા વિદ્યાર્થીને મળતો જ નથી, પણ તમને જણાવી દઉં, પાઠ નંબર 18 પ્રસ્તાવના વાંચશો એટલે તમને મળી જાય.
પ્રસ્તાવનામાં
હા,
ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારના ભેદભાવો જોવા મળે છે?
પાઠ નંબર 19ની અંદર મહિલા સાથેના ભેદભાવો તમને આપેલા છે કે એની સાથે કેવા પ્રકારના નાનપણથી જ બાળકીને દૂધ પીતી કરવાનો જે રિવાજ હતો ત્યાંથી કેટલા પ્રકારના ભેદભાવ એને ભણાવી નહીં અને એની સાથે કેટલો અન્યાય કરવામાં આવે છે બાબતની માહિતી આપવામાં આવેલી છે.
મોહેન્જો દડો ના સ્નાનાગાર અને મકાનોની માહિતી.
સાહેબ, એમાં તમારે જોવાનું જ નહીં, બાળકોને મોહેજો દડો આવે એટલે લખી જ નાખશે, કારણ કે ત્રીજો પાઠ એટલે એકદમ સરળ છે. મૃતનો ટેકરો એમ કહેવાય, એના સ્નાનાગર અને જાહેર મકાનની માહિતી બાળકોને કમ્પ્લીટ મોઢે હશે.
કાટખૂણે મળે છે અને બધું.
હા, રસ્તાઓ.
જો નગર રચનામાં રસ્તાઓ, તો એ બી આમાં આવી ગયું ને.
હા, એ તમે કીધું. આ જાહેર મકાનો છે, આ સ્નાનાગર છે, આ નગર રચના, અલગ અલગ બધું છે.
ઓકે. ગુપ્ત યુગને સંસ્કૃત સાહિત્યનો સુવર્ણ યુગ.
આ બહુ સરસ સવાલ છે. આની અંદર સંસ્કૃતના જે કવિઓ અલગ અલગ સાહેબ નાટકો લખ્યા છે, જેમનું તમને જણાવી દઉં એક સૂત્ર દ્વારા. ભારવીનું કિરાતાર્જુનિયમ, ભાકી,
બાકી
પછી વિમુ, વિમુ એટલે વિશાખા દત્તનું મુદ્રા રાક્ષસ, સુરમુ, સુદ્રકનું મૃચ્છકટિકમ, સુરમુ, મૃ, મૃ ખાલી, હા, ર નહીં, બરોબર છે.
વિમુ, ર નથી લેવાનો, મૃ.
એટલે ભારવીનું કિરાતાર્જુનિયમ, વિશાખા દત્તનું મુદ્રા રાક્ષસ, પછી સુદ્રકનું મૃચ્છકટિકમ, પછી દંડીનું દસકુમાર ચરિત, દંડીનું દસકુમાર ચરિત, બરોબર. ત્યાર પછી આપણે ભવભૂતિનું ઉત્તર રામચરિત, ભવ, ખાલી ભવ લખો એટલે ખબર પડી જાય, ઉ ઉ બસ, ભવભૂતિનું ઉત્તર રામચરિત. આવા બધા તમે યાદ રાખશો એટલે એની અંદર તમારે આ બધી મુદ્દા તમારે ટાંકવાના છે. ભાકી, વિમુ, સુરમુ, દંડી, ભવુ.
ઓકે, એટલે તો ખાસ મિત્રો જો તમને નામ બધા આડાવડા થઈ જતા હોય ને તો આવી રીતે ચાવી સરે જે આપી છે ને યાદ રાખી લેવાની, એટલે આપણા માટે ફાયદારૂપ થાય. સંસાધન એટલે શું અને એના ઉપયોગો,
આઠમા પાઠની અંદર શરૂઆતની અંદર આ પ્રશ્ન આપેલો જ છે.
જે આપણે જુદા જુદા નવીનીકરણ અને એકલ ને બધા ભણી ગયા ને. ખાનગીકરણના લાભ અને ગેરલાભ.
વેરી ગુડ સાહેબ. ઘણીવાર સવાલ લાભાલાભ તરીકે પૂછાય, ઘણીવાર બાળકો અટવાઈ જતા હોય છે.
લાભાલાભ એટલે શું લખવું એમ?
હા, લાભ અને ગેરલાભ બે લખવાના એની.
ઓકે, બે લખવાના એટલે લાભાલાભ લખે, એટલે નકર ખાલી લાભ જ નહીં વિચારતા, શુભ વિચારજો.
હા, પાઠ નંબર 16 ની અંદર આ પ્રશ્ન. હા,
ચાલો, વ્યાખ્યાઓ સંસાધનની ફરી પાછી આવી ગઈ. રક્ષણ, જમીન. ખાનગીકરણ એટલે શું?
અંશતઃ ખાનગીકરણ અને સંપૂર્ણ ખાનગીકરણ એના બે માર્ગો છે.
ઓકે.
ખાનગીકરણ એટલે સરકાર જે છે એ પોતાના હસ્તકના ઉદ્યોગો ધીમે ધીમે ખાનગી વ્યક્તિને સોંપવાની પ્રક્રિયા છે.
ભાવવૃદ્ધિના કારણોની વિગતે ચર્ચા કરો. ભાવવૃદ્ધિ શા માટે?
આ પાઠ નંબર 18 ની અંદર આપેલી માહિતી છે,
ઓકે. ભાવ નિયંત્રણ શા માટે જરૂરી બન્યું?
એ પણ 18મા પાઠની અંદર.
એ પણ એમાં જ હશે.
હા,
ઓકે. મહિલા સશક્તિકરણ એટલે શું? તેના અવરોધક પરિબળો,
19મા પાઠની અંદર માહિતી આપેલી છે.
મહિલાઓ વિશેની બધી. ઓકે. આપેલ ચિત્ર જોઈને સવાલોના જવાબ આપો. જો આવી રીતે
અરે વાહ, આ તો રૂપિયા 200 ની નવી ચલણી નોટમાં આપેલું સાંચીના સ્તૂપનું છે.
સાંચીનો સ્તૂપ, તો ટૂંકમાં સાંચીનો સ્તૂપ પૂછી લીધું છે, પણ જો સર આમાં નીચે સવાલોના જવાબ આપવાના છે, એટલે કે બહુ લાંબુ વિચારવાનું નથી. જો આ કયા સ્તૂપનું ચિત્ર છે?
નહીં નહીં,
તો સાંચીનું. કયા રાજ્યમાં આવેલું છે?
તો સાંચી ક્યાં આવે? મધ્યપ્રદેશની અંદર.
મધ્યપ્રદેશ.
કયા ધર્મનું સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો છે?
બૌદ્ધ ધર્મ.
ખાલી ત્રણ શબ્દ લખો, ત્રણ શબ્દ લખો એટલે તમને 3 માર્ક્સ મળે. ગુજરાતમાં પ્રસિદ્ધ સૂર્ય મંદિર મોઢેરા
બહુ સરળ છે સાહેબ, બધાને આવડે એવો છે. મોઢેરાનું સૂર્ય મંદિર જે ભીમદેવ સોલંકી 1026ની અંદર બનાવડાવ્યું હતું, એવી રીતે બનાવ્યું હતું કે સૂર્યનું પ્રથમ કિરણ જ્યારે ગર્ભગૃહની અંદર પડે અને ગર્ભગૃહની અંદર સૂર્યની પ્રતિમા હોય, સૂર્યની પ્રતિમા ઉપર મુગટ હોય, મુગટ ઉપર મણી હોય, મણી ઉપર બરોબર પડે ને આખું મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠતું.
જળહળી ઉઠે. ક્યાં બાત હે, ક્યાં આ આપણો ઇતિહાસ છે મિત્રો, વિચાર તો કરો આપણો ઇતિહાસ. અને અત્યારે આપણા ઇતિહાસમાં આમ આમ હાલતું ને આમ આમ કરતાં કરતાં આમ જતો હોય, આપણો આ ઇતિહાસ ક્યાં ઇતિહાસ હતો ને ક્યાં આપણું આ બધું ભવિષ્ય પુગાડી દીધું. એલા થોડુંક આપણે આના બાબતે ગર્વ લેવું જોઈએ, ગર્વ લેવું જોઈએ.
યસ, ચોક્કસ.
જાળવ્યું છે હજી અમુક જ્ઞાતિ જાતિની અંદર સર હજી આ બાબતો જાળવી રાખી છે, બહુ સારી બાબત છે જે આપણે અમુક વસ્તુ ત્યાંથી મળે છે. પણ બધાએ મિત્રો આપણી જે ઇતિહાસ છે એનું આપણે થોડુંક આમ ખુમાર હોવું જોઈએ. પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય વિશે જણાવો.
બૌદ્ધ સાહિત્ય સાહેબ પાલી ભાષામાં લખાયું હતું. સુક્ત પીટક, વિનય પીટક અને અભિધમ પીટક.
અભિધમ પીટક, ઓકે. જમીન ધોવાના અટકાવવાનો ઉપાય આવી ગયું.
કાળી જમીનના કપાસની અને રેગુર પણ તરીકે ઓળખ.
કાળી જમીન, કપાસની જમીન, રેગુર જમીન પણ, વાહ સરસ. વિશ્વ વ્યાપાર સંગઠન બી આવી ગયું છે.
જે હમણાં આવ્યું હતું WTO, world trade organisation.
ગ્રાહકોનું શોષણ થવાના કારણો.
હા, હમણાં કીધું ને મેં, પણ તમને સવાલ કીધો હતા, ઓલું ગૃહ શોષણ કયા કયા રીતે થાય છે ને, શોષણ થવાના કારણો તો મર્યાદિત માહિતી, મર્યાદિત પુરવઠો, મર્યાદિત હરીફાઈ અને ગ્રાહક પોતે જવાબદાર. ચાર મુદ્દા.
ચાર મુદ્દા, ઓકે. ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકી?
મોસ્ટ આઈએમપી સવાલ છે.
આહા.
આમાં 6 મુદ્દા લખે તો ચાલે, મુદ્દા આપેલા છે. એની અંદર સરસ્વતી સાધના સહાય યોજના, પછી વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના, રાષ્ટ્રીય સ્વાવલંબન યોજના, ઈ મમતા કાર્ડ, આ બધી ચિરંજીવી યોજના.
ઓકે, ચાલો
એની નીચે અંડરલાઈન કરતો જજો, જેટલા મુદ્દા બોલે નીચે અંડરલાઈન કરીને પછી લખવાનું.
સર, આના પૂરા નામ આપણે આપવાના થશે.
હમણાં આવી ગયું સાહેબ આપણે.
આવી ગયું, એફપીઓ આવી ગયું ને એમપીઓ આવી ગયું, તમે બોલ્યા તો.
હા, meat processing optimizer, food product order અને ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ.
ઓકે, ચાલો હવે સર વિભાગ ડીના આઈએમપી સવાલો છે, સાથે આપણે લઈ લઈએ મિત્રો, ખાસ જોજો બરાબર, જેથી કરીને તમને વ્યવસ્થિત રીતે સારા માર્ક્સ તૈયાર થઈ શકે.
લઈ લઈએ
સવિસ્તર છે. પ્રાચીન ભારતમાં વાસ્તુશાસ્ત્ર.
સાહેબ. આ સવાલ લઈને આવે છે તો મારે એક સાહેબ કેવું છે કે બાળકોને ઘણીવાર એવા પ્રશ્ન હોય છે સાહેબ, બ્લુપ્રિન્ટ પ્રમાણે આવે છે પેપર. હમણાં તમે વાત કરી તે પ્રમાણે મોટે ભાગે એવું છે, આપણે અત્યારે બ્લુપ્રિન્ટ જે છે એ પ્રમાણે વાત કરું કે પાંચમા પાઠમાંથી 2 સવાલ છે, 10મા પાઠમાંથી 2 સવાલ છે, 17મા પાઠમાંથી છે ને 21મા પાઠમાંથી છે. તો ઘણીવાર એવું બને 4 સવાલ લખવાના, નકશો ફરજિયાત છે સાહેબ, નકશો ઓપ્શનમાં નથી કાઢવાનો, નકશો ફરજિયાત છે.
હા, એ ઓપ્શનમાં નહીં નીકળે
4 સવાલ લખો, આ નકશો લખો તો તમે 17મો અને 21મો ઓપ્શનમાં નીકળી શકે. પણ હમણાં સાહેબે વાત કરી પ્રમાણે થોડુંક બની શકે કે બ્લુપ્રિન્ટમાં ફેરફાર હોઈ શકે, પણ આપણે આ બ્લુપ્રિન્ટ પ્રમાણે તૈયારી કરવાની, પ્લસ બીજી પણ તૈયારી હોવી જોઈએ.
શકે જી. ઓકે.
આ પાંચમા પાઠની અંદર આવેલો સવાલ છે, આ બોર્ડની અંદર પણ પૂછાઈ ગયેલો સવાલ છે.
ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ
જો આ બ્લુપ્રિન્ટ પ્રમાણે બહાર કહેવાય સાહેબ, એ પ્રમાણે લાવ્યા છે.
બહારનો છે.
સંસ્કૃતિની વિશેષતાઓ
જૈવિક ખેતી તરફનું વલણ શા માટે વધી રહ્યું છે? ઓર્ગેનિક, સજીવ ખેતી, ઓર્ગેનિક.
10મા પાઠની અંદર સજીવ ખેતી. ન્યા
અર્થતંત્રમાં કૃષિનું યોગદાન, તો આ બંને.
આ પણ મિત્રો પાઠ નંબર 10 ની અંદર તમને મળશે.
હા, ખેતીવાડી વિશે.
યસ,
ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો.
17મા પાઠની અંદર અગત્યનો સવાલ સાહેબ.
અરે ક્યાં બાત, આઈએમપી.
હા, 17મા પાઠમાં તમને લાગે ને અમુક સવાલ મને નથી આવડતા તો એ રહેવા દો. એ મને એવું લાગે છે ત્યાં સુધીની અંદર તમને અમુક સવાલ સાહેબ અહીં જે કરાવે, મેં તમને કીધું ગરીબી ઉદ્ભવના કારણે અગત્યનો સવાલ, પછી ગરીબીના લક્ષણો, પછી બેરોજગારીના સ્વરૂપો, આવા સવાલ 3-4 કરી નાખો અને ઓલા સવાલ બની શકે તમે પ્રયત્ન કરો, ન આવડે તો આ તમારે બની શકે ઓપ્શન રહી શકે.
ઓકે. કાયદાના સામાન્ય જ્ઞાનની જાણકારી સાથી જરૂરી છે.
21મા પાઠની અંદર શરૂઆતમાં આવે છે.
ઓકે. પ્રાચીન ભારતે વિજ્ઞાનના ક્ષેત્રે આપેલી વારસો.
આ છે પાંચમા પાઠની અંદર છે ને ચોથો, જ્યારે 4 ગુણના સવાલ લખે ને તો મારે કહેવાનું પ્રસ્તાવના લખવી.
હમ
દાખલા તરીકે વિજ્ઞાન ટેકનોલોજી છે, હમણાં વાસ્તુશાસ્ત્ર આવ્યું હતું, તો પ્રસ્તાવની અંદર ખાલી એવું લખી શકાય કે ભારતે વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે અદ્ભુત સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જેમાં વૈદક વિદ્યા, શલ્ય ચિકિત્સા, રસાયણશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર, ખગોળ ક્ષેત્રે ભારતે અદ્ભુત સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જેમાંથી વાસ્તુશાસ્ત્ર વિશે નીચે મુજબ માહિતી છે.
હમ
આવું પ્રસ્તાવના લખી શકાય.
ઓકે, એટલે એટલું લક્ષ્ય એટલે શિક્ષકના મગજમાં એમ થશે કે અરે વાહ, ક્યાં ટેલેન્ટ બાળક, પછી ભલે મારી ઘોડે.
હા, યસ,
ચાલો, રસાયણ વિદ્યાના ક્ષેત્રે નાગાર્જુન.
રસાયણ વિદ્યા, રસ રત્નાકર, આરોગ્ય મંજરી ગ્રંથ લખ્યા તે
કૃષિના પ્રકારો આવી ગયો.
અગત્યનો. જો સાહેબ એક સવાલ બહુ સરસ લાવ્યો, કૃષિના પ્રકારો પૂછે ને તો આપણે જે 6 પ્રકાર છે તે લખવાના છે.
હમ
આત્મનિર્વાહ ખેતી છે, ઝૂમ ખેતી છે, સઘન ખેતી છે, આ આર્દ્ર ખેતી. પરંતુ કૃષિની પદ્ધતિઓ પૂછાય સાહેબ.
હમ હમ
કૃષિ પદ્ધતિ એ બહુ વિદ્યાર્થી ભૂલ કરે છે. કૃષિ પદ્ધતિની અંદર આપણે સજીવ ખેતી અને ટકાઉ ખેતી એ તમારે લખવાની આવશે.
હમ
મિશ્ર ખેતી 3.
ઓકે ઓકે. ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાગત સુધાર
બે સુધારા પૂછાય, એમાંનો આ એક સુધારો પૂછાવાની શક્યતા મને દેખાઈ રહી છે, સંસ્થાગત સુધારા.
અને વિશ્વ બજારનો ખ્યાલ સ્પષ્ટ કરો, એટલે કે શ્રમ બજાર, વિશ્વ શ્રમ બજાર.
હા, આપણા 17મા પાઠની અંદરનો સવાલ છે વિશ્વ શ્રમ બજાર.
ઓકે, ચાલો નકશો લઈએ સર એકાદો.
યસ,
જંગલ પ્રકારની જમીનનો એક વિસ્તાર બતાવવાનો.
હા
વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ભાવનગર.
હા,
ક્ષણ કરતો ઉત્પન્ન કરતો એક પ્રદેશ, જે આપણે વાત અગાઉ થયેલી હતી, કદાચ બીજા બે વિભાગમાં થઈ હતી.
પશ્ચિમ બંગાળમાં કોલકાતા.
ઓકે. અથવા તો બાજરી ઉત્પન્ન થતો એક પ્રકાર, હા, કાન્હા મધ્યપ્રદેશ, બાજરી બનાસકાંઠા બતાવી દેવાનો.
આ એક્સ્ટ્રા સવાલ તમે મૂક્યા, સરસ, વેરી ગુડ સાહેબ. કાન્હા મધ્યપ્રદેશમાં દર્શાવવાનું છે. બાજરી આપણે ગુજરાતની અંદર દર્શાવતા. હા, બનાસકાંઠા.
બાબા.
હમ હમ
રેલવે એન્જિન બનાવવાનો ઉદ્યોગનું કેન્દ્ર ચિત્તરંજન
તમને કહી જ દીધું હોય તો એ પ્રમાણે જ દર્શાવવાનું છે.
અથવા તો વારાણસી ફિક્સ નામ.
હા, ઉત્તર પ્રદેશ.
અને રાસાયણિક ખાતરનું ઉદ્યોગનું કેન્દ્ર સિંદરી. ચાલો, ધનિક ભારતમાં ગરીબો વસે છે.
17મા પાઠની અંદર સવાલ છે. સવાલ તો આમ ગણે તો 3-4 લીટીનો જ છે.
ઓકે. બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના હકના કાયદાની મુખ્ય જોગવાઈઓ જણાવવાની છે.
એટલે આ જે આરટીઈ ની વાત છે, રાઇટ ટુ એજ્યુકેશન, 21મા પાઠનો સવાલ છે.
RTI.
RTE, right to education,
Okay. પ્રાચીન ભારતે ખગોળ વિદ્યામાં આપેલું પ્રદાન વર્ણવો
પાઠ 5 ની અંદર ખગોળ વિદ્યા,
અને ગણિતશાસ્ત્રમાં.
એ પણ પાંચમો પાઠ.
ઓકે, વિદ્યા બધી પાંચમા પાઠમાં.
ખરીફ ચોમાસો અને રવિ શિયાળો.
ઓ સાહેબ, આમાં વિદ્યાર્થીને એક બહુ સરસ ટીક આપી દઉં. ચોમાસામાં લેવામાં આવતા પાકને ખરીફ કહેવાય, એટલે ચોખા, ચોખા યાદ રાખવાનું, ચોમાસું એટલે ખરીફ.
હમ હમ
અને રસી રવિ પાક એટલે શિયાળામાં. ચોખાને રસી લેવા જાવ, જાહેર પાક ઉનાળામાં. ચોખાને રસી લેવા જાવ.
ઓકે, જાયદ પાક ઉનાળામાં. કૃષિ પદ્ધતિઓને આવી ગઈ.
હમણાં વાત કરી તે પ્રમાણે સજીવ ખેતીની.
ઓકે, સજીવ ખેતીની. ચાલો નકશો લઈ લઈએ.
પર્વતીય જમીન છે આપણે લદ્દાખ છે, જમ્મુ કાશ્મીર વિસ્તારમાં દર્શાવી શકે.
બાંદીપુર,
બાંદીપુર કર્ણાટકની અંદર, નળ સરોવર આપણા અમદાવાદ.
અમદાવાદ, ડાંગર.
ડાંગર કોઈ પણ પ્રદેશ જે છે આપણે કે ભાઈ ડાંગર આપણા ગુજરાતમાં પણ ડાંગર થાય છે,
આપણે દક્ષિણ ગુજરાતનો ભાગ બતાવવાનો ખાસ કરીને ડાંગર માટે, બરાબર? કયો ભાગ? દક્ષિણ ગુજરાતનો.
પશ્ચિમ બંગાળમાં પણ થાય છે, ઉત્તર પ્રદેશમાં થાય છે,
ઓકે,
આંધ્રપ્રદેશમાં થાય છે.
ત્યાર પછી ખાંડ, તાંબુ.
તાંબા ઘાટશિલા ઝારખંડની અંદર ઘાટશિલા.
હમ હમ ખાંડ ઉદ્યોગ ને કેન્દ્ર કોલ્હાપુર.
ખાંડ ઉદ્યોગનું કોલ્હાપુર, ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ ખાંડની અંદર સૌથી વધારે.
અન્ન સુરક્ષાના કાર્યક્રમ તરીકે મા અન્નપૂર્ણા યોજનાની જોગવાઈ જણાવો.
મા અન્નપૂર્ણા યોજના એટલે ગરીબીના મુખ ઉપર સ્મિત લાવવા માટેની યોજના એટલે મા અન્નપૂર્ણા યોજના.
ક્યાં બાત હે. બેરોજગારી.
એ આ બેરોજગારી અને ગરીબી જે છે 17મા પાઠની અંદર સાહેબ જોવા મળશે બાળકોને.
ઓકે, બાળકોના શ્રમિકોની માંગ વધુ હોવાના કારણો છે
એ પાઠ નંબર 21ની અંદર બાળકોને જોવા મળશે.
અટકાવવાનો ઉપાય.
યસ,
ઓકે, ત્યાર પછી ફરી પાછો નકશો લઈએ, કારણ કે નકશામાં તો મેન વસ્તુ છે. કાળી જમીનનો એક વિસ્તાર અથવા તો લેટરાઇટ જમીન.
એમાં આ કાળી જમીન જે છે મહારાષ્ટ્રમાં દર્શાવી શકે.
લેટરાઇટ જમીન,
દચીગામ છે એ ઉત્તરની અંદર આપણે વન્યજીવ અભયારણ્ય એતુનાગરમ જે છે એ આંધ્રપ્રદેશની અંદર.
દચીગામ. ઓકે, જુનાગઢ, સૌરાષ્ટ્ર બતાવી શકાય.
મગફળી છે આપણે ગુજરાતમાં દર્શાવી દેવાય જુનાગઢની અંદર.
શણનો ઉદ્યોગનું કેન્દ્ર આવી ગયું, વારાણસી આવી ગયું.
યસ, કોલકાતા સ્પષ્ટ વાત છે. રેશમી પંજાબની અંદર દર્શાવી દેવાય.
શ્રીનગર બી કીધેલું છે.
હા, વારાણસી
શ્રીનગર તો પછી ક્યાં, પણ તમને રાજ્ય ખબર હોય જોઈએ કયું ક્યાં છે. ચલો, એક પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે રસાયણ વિજ્ઞાન, નાગાર્જુન સાગર.
આવી ગયું સાહેબ આ સવાલ. યસ યસ, અલગ રીતે પૂછો તો
પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન.
એક એક સવાલ સાહેબ આવરી લીધા છે, એટલે બાળકો ધાતુ વિદ્યામાં એક એક સવાલ પાંચમા પાઠના પણ આવરી લીધા છે.
વિશ્વ બજાર અને ભારતની ખેતી વિશે નોંધ લખો તો ભારતની ખેતી પર વૈશ્વિકરણની અસરો.
10મા પાઠનો છેલ્લો સવાલ છે સાહેબ આ.
ઓકે, નીચે આપેલ ચિત્ર ભારતના મુખ્ય એક તેલીબિયા પાકનું છે, તો કયો પાક છે
તો આ મગફળી છે. વેરી ગુડ
તેમના વિશે લખી નાખો ને એમને.
સાહેબ. કયા રાજ્યો પૂછે ને તો તમારે યાદ રાખવાનું મગફળી આતા ગુમ, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, ગુજરાત, મહારાષ્ટ્ર. તો મગફળી આતા ગુમ.
આતા ગુમ થઈ ગયા. બેરોજગારીની અસરો જણાવો.
બેરોજગારી છે પાઠ નંબર 17 ની અંદર જોવા મળશે બાળકોને. અને મનરેગા જે છે Mahatma Gandhi National Rural Employment Guarantee Act.
ઓકે, વાહ, ક્યાં બાત હે. ફૂલ ફોર્મ બી તમને કહી દીધું.
ભારતમાં બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે?
21મા પાઠની અંદર,
ઓકે. ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો.
પાંચમા પાઠની અંદર માહિતી મળશે.
વાસ્તુશાસ્ત્રના પ્રણેતાના નામ લખો અને કઈ કઈ બાબતોને એમાં સમાવેશ થાય છે એ બી પાછું.
પાંચમા પાઠની અંદર વાસ્તુશાસ્ત્ર આવી ગયું છે આપણે.
ડાંગરના પાક માટે કયા અનુકૂળ સંજોગો જરૂરી છે? નોંધપાત્ર ઉત્પાદન કરનારા ભારતના રાજ્યોના નામ.
એટલે તમારે ડાંગરની અંદર શું છે, અનુકૂળ જમીન, તાપમાન, વરસાદ એવું લખવાનું અને ઉત્પાદક રાજ્યો લખવાના.
તેલીબિયા.
તેલીબિયાની અંદર આપણે મગફળીને એ બધું તમારે લખવાનું.
ભારતમાં ગરીબી ઘટાડવાના મુખ્ય ઉપાયો તરીકે સરકારે અમલમાં મૂકેલ કૃષિ વિકાસ માટેના કોઈ પણ ચાર કાર્યક્રમો.
ગરીબી ઘટાડો એટલે 17મા પાઠની અંદર બાળકોને મળી રહેશે.
ઓકે. જો ભારતમાં બેરોજગારી ઘટાડવી છે તો શ્રમ શક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરવાર થઈ શકે છે.
સાહેબ, આ બોર્ડની અંદર પૂછાઈ ગયેલો સવાલ છે
અરે વાહ, ક્યાં બાત હે, આઈએમપી.
અને બહુ જૂના બોર્ડની અંદર લગભગ I think 2011થી 2013ના સમયગાળાની અંદર આ પૂછાયેલો સવાલ હતો. ઘણા વિદ્યાર્થીને આવડ્યો નહોતો. આ 17મા પાઠની અંદર આવેલો સવાલ છે.
દિવ્યાંગ વિદ્યાર્થીઓને મળતી વિશિષ્ટ સવલતો જણાવો.
ને મળતી. હા, આ નવા પોઈન્ટ જે ઉમેરાના છે એ જોજો વિદ્યાર્થી મિત્રો ખાસ.
હા, ગણિતથી દુનિયાનો વ્યવહાર ચાલે છે તે વિસ્તારથી સમજાવો.
એટલે ગણિત શાસ્ત્ર વિશે તમારે લખવાનું છે પાઠ નંબર 5.
ઓકે.
અગત્યનો આઈએમપી સવાલ સાહેબ.
વૈદિક કલા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું.
હા, ચરક સંહિતા અને ચરકે અને સુશ્રુત સંહિતા સુશ્રુતે લખી છે.
ઓકે. ઘઉંના પાક
ઘઉં સૌથી વધારે પંજાબ અને હરિયાણા.
કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારો.
સાહેબ, ગયા વખતે પૂછાણો સવાલ છે, એને કેવો શબ્દ વાપર્યો ખબર?
અરે વાહ,
તકનીક વાપર્યો. ટેકનિકલની જગ્યાએ તકનીકી.
તકનીકી.
હા, એને ગુજરાતી આ થાય, આ ઇંગ્લિશ શબ્દ છે.
ઓકે, તકનીકી સુધારાઓ.
એટલે ઘણા અટવાણા હતા આમાં.
ઓકે. ગરીબી રેખાથી નીચે જીવતા લોકોના.
એ આપણે વાત કરી હતી 17મા પાઠમાં પહેલો સવાલ છે આ.
ઓકે, બેરોજગારીના મુખ્ય સ્વરૂપો.
પ્રકારો, ઋતુગત બેકારી, એ બધી બેકારી આવશે એમની અંદર, ઘર્ષણજન્ય બેકારી
બાળમજૂરી અટકાવવાના ઉપાયો.
એ 21મા પાઠની અંદર.
ઓકે, અને છેલ્લે નકશો લઈ લઈએ. રણ પ્રકારની જમીન આવી ગઈ. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ચા પકવતે અસમ અને સુતરાઉ કાપડ મુંબઈ.
ચા આસામની અંદર દર્શાવ્યું, મુંબઈ દર્શાવો, અમદાવાદ દર્શાવો તો ચાલો, પણ તમને કીધું છે એ જ દર્શાવવાનું, ન કીધું હોય તો તમારી રીતે કોઈ કેન્દ્ર દર્શાવવાનું.
ઓકે, તો ચાલો મિત્રો, ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને તમે વોટ્સએપ ગ્રુપમાં જોડવા માંગતા હોય તો નંબર ઉપર હાઈ કરો, જેથી કરીને તમને એ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ શકો. અને બીજી વાત કે આ પીડીએફ કોઈને જોતી હોય તો પીડીએફ તમને ફ્રીમાં મળી જશે, જે આપણે કીધું હતું ને કન્ટેનવાળો વિસ્તાર, ત્યાંથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા બધા વતી હું હસમુખ સર ગોટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે ફરી પાછા તે અમને લાઈવ સેશનની અંદર એટલે કે સોલ્યુશનની અંદર મળે, બરાબર, અને તમને સરસ મજાનું સોલ્યુશન પાછું પૂરું પાડે પેપર પૂરું થયા પછી.
ચોક્કસ આપણે કલ્પેશ સરનો ચોક્કસ માન સન્માન જાળવીશ, કારણ કે સાહેબ જે છે ખૂબ જ અનુભવી પણ છે.
તો સરનો ખૂબ ખૂબ આભાર આપણે વ્યક્ત કરીએ.
પણ મને વિશ્વાસ છે મિત્રો, તમે વેદ ડિજિટલ સાથે જો જોડાયેલા રહેશો તો ચોક્કસતાથી તમારા કોઈ પણ પ્રશ્નનું સમાધાન સાહેબ સત્વરે કરી રહ્યા છે અને કરશે. મને વિશ્વાસ છે આપ જ્યાં સુધી અભ્યાસ કરો ત્યાં સુધી વેદ ડિજિટલ સાથે જોડાઈ રહેશો, તમને ચોક્કસ વિવિધ પ્રકારનું માર્ગદર્શન પણ મળી રહેશે.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જય ભારત.
Thank you sir.